Banaskantha બેઠક પર કોંગ્રેસનો પ્રચાર તેજ થઈ ગયો છે. પાલનપુરના ગઢ ગામે કોંગ્રેસની રાત્રિ સભા યોજાઈ, જેમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર તેમજ કિરીટ પટેલ હાજર રહ્યા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને કહ્યું કે પાટીદાર સમાજના યુવાનો સાથે કરેલી છેતરપિંડીનો જવાબ આપવાનો સમય આવ્યો છે. બીજી તરફ ગેનીબેન ઠાકોરે ગઢ ગામને તાલુકો બનાવવાની ખાતરી આપી તેમજ સ્થાનિક પ્રશ્નો અને પાટીદાર સમાજના યુવાનોને ન્યાય મળે તે માટેના પ્રયત્ન કરવાની પણ ખાતરી આપી.
જે કાંઈ નાના મોટા પ્રશ્નો હોય, આરોગ્યના હોય, શિક્ષણના હોય, ખેડૂતોના હોય, ગઢને તાલુકાનો દરજ્જો મળે, જે સરકાર સામે પોતાના સમાજની લડાઈ લડતા હોય યુવાનો અને એના ઉપર દેશ ભાવના રાખીને જે ખોટા કેસો કર્યા છે એ કેસો પણ પાછા ખેંચાય એના માટેની જે લડાઈ લડવી પડે, એમને સમર્થન આપવું પડે, આવા અનેક મુદ્દાઓને અમે ખાતરી આપી છે.
કે જે ગામની અંદર પાટીદાર સમાજના દીકરાઓને પોલીસે ગોળીઓ મારી હતી, આજે પણ એમને ન્યાય મળતો નથી. સરકારે વાતો કરી હતી કે પાટીદાર સમાજના યુવાનો ઉપર કેસ પાછા ખેંચીશું. આજે પણ ગઢ ગામના પાટીદાર સમાજના યુવાનો ધક્કા ખાય છે. કેટલાય મિનિસ્ટરોએ આ જ જગ્યા ઉપર આવી અને વાતો કરી હતી, માત્ર ખોટી વાતો કરી અને પાટીદાર સમાજને ગુમરાહ કરવાની વાત કરી હતી. એટલા માટે મેં વિનંતી કરી છે કે પાટીદાર સમાજ ઉપર જે અત્યાચાર થયો હતો, પાટીદાર સમાજ સાથે જે છેતરપિંડી કરી છે, એનો જવાબ આપવાનો સમય અત્યારે આવી ગયો.